બળાદ ગામે નિવૃત્ત આર્મી જવાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ખેરાલુથી બળાદ સુધી રેલી યોજાઈ. આજે તારીખ 3/2/2025ના રોજ સવારે 11 કલાકે બળાદ ગામના આર્મી જવાન રાવળ સુનિલકુમાર 17 વર્ષની સર્વિસ પૂરી કરી નિવૃત્ત થઈ પોતાના વતન પરત આવતા ખેરાલુથી બળાદ ગામ સુધી ભવ્ય રેલી યોજીને સન્માન આપવામાં આવ્યું છે. આ પ્રસંગે માજી સૈનિક સંગઠનના નિવૃત્ત જવાનો, ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાથે જ આર્મી જવાન સુનિલભાઈ રાવલ અને માજી સૈનિક સંગઠનના હરગોવનભાઈએ પોતાની પ્રતિક્રિયા પણ આપી છે. સુનિલભાઈ, આજે દેશની સેવા કરીને આવ્યા છો, શું કહેશો?
દેશની સેવા કરવા બદલ હું આભાર માનું છું અને દેશની સેવા કરવાથી મને બહુ જ ગર્વ થાય છે. આપણે આ ઇન્ડિયન આર્મીમાં જે સેવા કરીએ એ આપણે સર્વોભારી થાય છે અને જે આપણે ઇન્ડિયન આર્મીમાં જો સર્વિસ કરવામાં આપણે તમને ઓલ ઇન્ડિયામાં ફરવા મળે છે અને અલગ અલગ હથિયાર, અલગ અલગ ગાડીઓ બધી જોવા મળે છે તમને. એનું પ્રેક્ટિકલ કરવામાં આવે છે અને તમને બધું ચલાવવાનો પણ અનુભવ થાય છે. જેવી રીતે હાર્ડ આપણા ફિલ્ડ એરિયામાં જઈએ ત્યારે તેમને બરફ હોય કે પહાડી હોય, ગરમી હોય, રાજસ્થાન જેવી 40-40 માઇનસ ડિગ્રી કે 50 હોય, એનું સહન કરીને રહેવું પડતું હોય છે.
તમે કેટલા વર્ષની સર્વિસ કરીને આજના યુવાનોને શું સંદેશ આપશો?
17 વર્ષ સર્વિસ કરીને હું ઘરે આવ્યો છું અને બધા જ જે ગુજરાત રાજ્યના કે ઓલ ઇન્ડિયન, આપણે ઇન્ડિયાના, એમને યુવા કહેવા માગું છું કે ઇન્ડિયન આર્મીમાં જવાનું સારું હોય છે. તેનો દેશ સેવા કરવાનો મોકો મળવો જોઈએ બધાને અને તેમાં મહેનત કરીને જવું પડે.
તો સાહેબ, પહેલે તો એક સૈનિક બનવું એક ગર્વની વાત છે. સૈનિક બનવા માટે ખાલી શારીરિક શરીર ફિટ હોવું જરૂર નથી, મેન્ટલી અને ફિઝિકલી પણ ફિટ હોવું જોઈએ. આ સૈનિક જે ભારતના બોર્ડર પર સેવા કરી પધાર્યા છે, તે વખતે ઘણી બધી પરેશાનીઓ વેઠવી પડતી હોય છે અને જે શરૂઆતમાં જે ટ્રેનિંગ કરવી હોય એ બહુ હાર્ડ હોય છે અને ઘણા બધા સૈનિકો આમાં નિપુણ થઈ શકતા નથી. પણ આજે આપણા બળાદ ગામના સૈનિક 17 વર્ષ સેવા કરી અને એવા પણ મિલિટરી પોલીસમાં પણ સેવા કરી એ પધાર્યા છે, તે બદલ અમારું સંગઠન ખૂબ ગર્વ અનુભવે છે. અને આજે અમારા સંગઠનમાં એક નિવૃત્ત સૈનિકની ઉમેરો થયો છે, તે બદલ અમે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.